લોકો જોડાશે, કઈ રીતે પ્રક્રિયા સમગ્ર છે?
આ સાયબર ક્રાઇમ અવેરનેસ માટે અમે આ પખવાડા માટે આ સાયબર સંવાદની ડ્રાઈવનું આયોજન કર્યું છે અમદાવાદ સાયબર ક્રાઇમ દ્વારા. આપણે તમામ સ્કૂલ, કોલેજીસ, એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સ છે, એસોસિએશન છે, મેડિકલ કોલેજીસ છે તથા આ સૌપ્રથમવાર અમે રેસિડેન્શિયલ સોસાયટીના ક્લબ અને મેઇન એમના જે સોસાયટીની અંદર જે ગ્રાઉન્ડ્સ છે એમાં જઈને આપણે સાયબર અવેરનેસની, એમને ક્રાઇમ વિશે માહિતી આપવાના છીએ, સાયબર સેફ્ટી વિશે અમે ટિપ્સ આપવાના છીએ અને 1930 અને ગવર્મેન્ટની જે વેબસાઇટ્સ છે એમાં કઈ રીતે સાયબર ફ્રોડ એ લોકો દાખલ કરી શકે અને શું અડચણરૂપ આ થાય છે એના માટે અમે એમની સાથે આ સંવાદ રાખવામાં આવ્યું છે. જેમ સંવાદ વર્ડ છે, આ એક ડાયલોગ છે, કન્વર્સેશન છે, જેમાં અમે અમારા તરફથી એમને માહિતી પણ આપીશું તથા એમના શું પ્રશ્નો છે, એમને શું પ્રોબ્લેમ આવે છે અને આ ક્રાઇમને કંટ્રોલ કરવા માટે આપણે પબ્લિકને પણ કઈ રીતે આમાં સહયોગી બનાવી શકીએ છીએ એના માટે આ 14 દિવસની અમે ખાસ ડ્રાઈવનું આયોજન રાખ્યું છે. આના અંતર્ગત અમે એક રીલ કોમ્પિટિશન પણ રાખી છે, જેમાં 90 સેકન્ડની રીલ સાયબર ક્રાઇમ વિશે રીલ બનાવીને એ અપલોડ કરી શકે છે. ગૂગલ ડ્રાઈવ પર ફોર્મેટ છે, એમાં એ રીલ અપલોડ કરી શકે છે, જેમાંથી પ્રથમ ત્રણ રીલને આપણે વિજેતા ડિક્લેર કરીશું અને એમને સન્માનિત કરીને પુરસ્કાર પણ આપવાના છીએ. આ આખી ડ્રાઈવની થીમ છે, જે મેઇન થીમ છે સાયબર સેફ અમદાવાદ છે અને એના અંતર્ગત આપણે ટેગલાઇન રાખી છે "થિંક બિફોર you click". એટલે જે પણ આપણે લિંક કે કોઈ પણ ઓનલાઈન કન્ટેન્ટ ક્લિક કરતા હોઈએ છીએ એના પહેલાં આપણે વિચારવું જોઈએ. આ થીમ ઉપર આ ડ્રાઈવ આયોજન કર્યું છે.
કેવી અલગ અલગ સંસ્થાઓ જોડાશે અને લોકોને નોલેજ મળે અને અવેરનેસ આવે તે માટે ચર્ચા વિચારણા?
અમે અમારા તરફથી પ્રેઝન્ટેશન છે તથા અમારા તરફથી ક્વેશ્ચનેર પણ અમે તૈયારી કરી છે અને આમાં હાલ સુધી અમારે 14 દિવસ માટે ઘણા સ્કૂલ, કોલેજીસ એ કન્ફર્મેશન પણ આપી દીધું છે કે આ કાર્યક્રમ આયોજન કરવાનું છે. થોડાક સોસાયટીઝમાં પણ આ કન્ફર્મ થયું છે. તે સાથે સાથે અમે રવિવારના દિવસે હેપી સ્ટ્રીટ જે લો ગાર્ડન છે ત્યાં પણ જનરલ પબ્લિકને અવેરનેસ થાય, આલ્ફા મોલ છે અને અનેક આવી રીતે પબ્લિક પ્લેસીસ છે એમાં પણ આ કાર્યક્રમ આયોજિત કરીને લોકોને આ જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવાના છે.
શું આ રીલ સામાન્ય માણસો બનાવી શકે છે?
હા, કોઈ પણ માણસ આમાં જોડાઈ શકે છે. આપણે અમારું જે સોશિયલ મીડિયાનું હેન્ડલ છે, અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચનું સોશિયલ મીડિયા પર હેન્ડલ છે, એમાં આના રીલને કોમ્પિટિશન માટે જે લિંક છે એ અમે મૂકવામાં આવી છે અને અમદાવાદ સિટી પોલીસના પણ હેન્ડલ પર મૂકવામાં આવી છે. એના દ્વારા આ કોમ્પિટિશનમાં કોઈ પણ વ્યક્તિ ભાગ લઈ શકે છે.
આ રીલ જે બનાવે એને કોઈ ઇનામ બિનામ આપવામાં આવશે?
પહેલા ત્રણ અને અમે પુરસ્કારિત કરવાના છીએ.
રીલની ડ્યુરેશન કેટલી રહેશે?
90 સેકન્ડ્સ છે.
ઓકે.